ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. અનંત ચૌદસની વ્રત કથા. અનંત ચતુર્થી એટલે ભગવાન અનંતનો આ દિવસ છે. અનંત ભગવાન જેનું અનંત સ્વરૂપ છે એની આ કથા છે, આ વ્રત છે. તો મિત્રો, આ ખૂબ જ અનંત સુખ, અપાર સુખ આપનારી કથા પૂરા મનથી ધ્યાનથી સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. અનંત ચૌદસની પૂજા વિધિ. ભાદરવા માસની અંજવાળી ચૌદસના દિવસે ભગવાન વિષ્ણુની કથા કૃપા પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરવામાં આવે છે. પ્રાતઃકાળે સ્નાન વગેરેથી પરવારી એક બાજોટ પર કેળાના પાનનો મંડપ બાંધવો. ત્યારબાદ ત્રાંબાનો જળ ભરેલો કુંભ મૂકવો અને તે કુંભ ઉપર દુર્વાના બનાવેલા શેષ નાગ મૂકીને શ્રદ્ધાથી પૂજા કરવી. ત્યારબાદ એક સૂતરનો દોરો લઈને તે દોરાને ચૌદ ગાંઠો વાળી અને દોરો ડાબા હાથેના કાંડે બાંધવો. વ્રતના દિવસે જાગરણ કરીને વિષ્ણુ ભગવાનનું ધ્યાન કરવું, બ્રાહ્મણોને જમાડવા, ગાયનું દાન કરવું તેમજ કોરા વસ્ત્રનું દાન કરવું. આ વ્રત ચૌદસ આ વ્રત ચૌદ વર્ષનું હોય છે. અને વ્રતની કથા પણ સાંભળવી. આ વ્રત કરવાથી ભગવાન અનંત અપાર સુખ આપે છે, સમૃદ્ધિ, ધન સંપત્તિ આપે છે અને સર્વ કષ્ટ પીડા દૂર કરે છે અને વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. અંત સમયે ભગવાન મોક્ષ પણ પ્રદાન કરે છે. તો ચાલો આપણે સાંભળીએ આ અનંત ચૌદસની કથા. ચૌદસની અનંત ચૌદસની કથા સાંભળતા પહેલા આપણે શ્રી ગણેશ ભગવાનની કથા સાંભળીશું, એના વિસર્જનની કથા સાંભળીશું. ધાર્મિક ગ્રંથો અનુસાર શ્રી વેદવ્યાસજીએ ગણેશ ચતુર્થીના દિવસથી મહાભારતની કથા શ્રી ગણેશજીને લગાતાર એક જ ધારી દસ દિવસ સુધી સંભળાવી હતી અને ભગવાન શ્રી ગણેશે એમના હાથેથી મહાભારતની કથા લખી હતી. દસ દિવસ બાદ જ્યારે વેદવ્યાસજીએ એમની આંખો ખોલી તો જોયું કે દસ દિવસની મહેનત પછી ભગવાન ગણેશજીનું તાપમાન બહુ વધારે વધી ગયું. વેદવ્યાસજીએ તરત જ ગણપતિજીને નજીકના સરોવરમાં લઈ જઈ અને ઠંડા કર્યા હતા. માટે ગણેશ ચતુર્થીની સ્થાપના કરી પછી એમને આપણે શીતળ જળમાં વિસર્જન કરવા જઈએ છીએ, એમને શીતળ કરવામાં આવે છે. અનંત ચૌદસની પહેલી કથા હવે આપણે સાંભળીએ. બોલો શ્રી હરિ વિષ્ણુ ભગવાનની જય, ભગવાનના અનંત સ્વરૂપની જય. એકવાર મહારાજ યુધિષ્ઠિરે રાજસૂય યજ્ઞ કરાવ્યો. એ સમયે યજ્ઞ મંડપનું નિર્માણ સુંદર તો હતું જ, સાથે અદ્ભુત પણ હતું. યજ્ઞ મંડપ એટલો મનોરમ હતો કે એ જળ છે કે સ્થળ, એટલે કે ભૂમિ છે કે જળ છે એ કોઈ બતાવી ન શકે. બધું સમાન લાગે. જળ અને ભૂમિ એક સમાન દેખાય. જળમાં ભૂમિ દેખાતી અને ભૂમિ ભૂમિમાં ભૂમિને જોઈએ તો લાગે છે કે પાણી છે એવું. એ એ રીતનું બનાવવામાં આવ્યું હતું. એ યજ્ઞમાં બહુ સાવધાની રાખવી પડતી હતી. ત્યાં જે કોઈ આવે તો આ અદ્ભુત મંડપને જોઈ ને દગો ખાઈ જતા હતા. એક દિવસ ક્યાંકથી ફરતા ફરતા દુર્યોધન એ મંડપમાં આવી ગયા અને જેવો જ એમણે એક તળાવને જોયું તો એમને લાગ્યું કે આ તો ભૂમિ છે, તો એમાં ચાલવા ગયા તો તળાવમાં પડી ગયા. તો દ્રૌપદી ત્યાં હતા, ઊભા હતા, તો એણે એમને જોઈ અને હસવા લાગી અને દ્રૌપદી હસતા હસતા કહે છે કે આંધળાના સંતાન આંધળા. જેવા આ શબ્દ દુર્યોધનના કાને પડ્યા તો એમને બહુ ક્રોધ આવી ગયો. દ્રૌપદીના આ મજાક ભર્યા શબ્દ દુર્યોધનના હૃદયમાં બાણ સમાન વાગ્યા અને દુર્યોધનના મનમાં દ્રૌપદી પ્રત્યે નફરત દ્વેષ ઊભો થયો અને તેને પાંડવો સાથે બદલો લેવા માટે નક્કી કર્યું. હવે હરેક સમય પર દુર્યોધનના મગજમાં અપમાનનો બદલો લેવા માટે નવા નવા વિચાર આવવા લાગ્યા. દુર્યોધનને બદલો લેવા માટે પાંડવોને દ્રુત ક્રીડામાં હરાવીને બદલો લેવાનું વિચાર્યું. દુર્યોધને પાંડવોને હરાવી દીધા જુગારમાં અને હરાવ્યા બાદ પાંડવોને બાર વર્ષ માટે વનવાસ ભોગવવો પડ્યો. વનવાસમાં રહેતા પાંડવો બહુ દુઃખ અને પીડા ભોગવી રહ્યા હતા. તો એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોને મળવા આવ્યા તો યુધિષ્ઠિર મહારાજે શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા અને યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને એનું દુઃખ બતાવ્યું અને દુઃખ દૂર કરવાનો ઉપાય પણ પૂછ્યો. તો ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે યુધિષ્ઠિરનું અનંત ભગવાનનું વ્રત કરે. યુધિષ્ઠિરને કહે છે કે અનંત ભગવાનનું વ્રત કર, જેનાથી તારા બધા કષ્ટ સંકટ દૂર થશે અને તારું ખોવાયેલું રાજ્ય પણ તને ફરી પાછું મળશે. હું તને આ વ્રતથી જોડાયેલી એક કથા સંભળાવું છું યુધિષ્ઠિર, ધ્યાનથી સાંભળજો રાજન. પ્રાચીન કાળમાં સુમંત નામના એક બ્રાહ્મણ રહેતા. તેમની પત્નીનું નામ દીક્ષા હતું. એમના ઘરે બહુ સુંદર કન્યાએ જન્મ લીધો. એનું નામ હતું સુશીલા. સુશીલાના જન્મ બાદ થોડા જ દિવસમાં સુમંત બ્રાહ્મણની પત્ની દીક્ષાનું મૃત્યુ થઈ ગયું. સુમંતને સુશીલાના પાલન પોષણની ચિંતા થવા લાગી, કારણ કે સુશીલા હજી પાંચ વર્ષની નાની એવી હતી. એ સમયે એને સંભાળવા વાળું કોઈ હતું નહીં. આ કારણથી સુમંત ઋષિએ બીજા વિવાહ કર્યા. હવે બીજી પત્નીનું નામ કર્કશા હતું. નામ પ્રમાણે એનો સ્વભાવ પણ એવો જ હતો. એ સુશીલાને બહુ હેરાન કરતી હતી, રાખતી ન હતી. સમય વીત્યા બાદ સુમંત ઋષિને તેની બીજી પત્ની કર્કશાથી બીજા બાળકો થયા. પત્નીને બાળકો થયા અને પછી કર્કશા એના બાળકો અને આ સુશીલામાં બહુ ભેદભાવ રાખતી હતી. સુશીલાને આ વાત ખબર હતી કે મારી નવી માં ભેદભાવ કરી રહી છે, પણ એ કશું બોલતી નહીં, કંઈ કહેતી નહીં. સમય સાથે સુશીલા મોટી થઈ. એક દિવસ કર્કશાએ જોયું કે સુશીલા હવે મોટી થઈ ગઈ છે, કેમ ન હવે હું આના લગ્ન કરાવી દઉં? આ અહીંથી ચાલી જશે તો હું મારા બાળકો સાથે શાંતિથી આરામથી રહીશ. કર્કશાએ એના પતિ સુમંતને કહ્યું, સ્વામી, આપણી પુત્રી સુશીલા વિવાહ યોગ્ય થઈ ગઈ છે, માટે આના માટે કોઈ સારો વર શોધીને આના લગ્ન કરાવી દો. સુમંત ઋષિ જાણતા હતા કે કર્કશાને સુશીલા બિલકુલ પસંદ નથી, માટે એણે વિચાર્યું કે સુશીલાના લગ્ન કરાવી દઉં તો એને આ કર્કશાના મેણા ટોણા સાંભળવા ન પડે. એટલે એમણે વિચાર કરીને હા કહી. આમ વિચારી સુમંત બ્રાહ્મણે સુશીલા માટે વર શોધવાનું શરૂ કરી દીધું. તો એક દિવસ કર્કશા એની પત્ની બોલી કે સુશીલાના લગ્ન કૌંડિન્ય ઋષિ સાથે કરાવી દઈએ, એ બહુ જ્ઞાની અને વિદ્વાન ઋષિ છે. કર્કશાની વાત સાંભળીને સુમંત ઋષિ બોલ્યા કે એ તો એક સાધારણ ઋષિ છે, એનાથી તો એમનું જીવન મુશ્કેલીથી વીતે વીતે છે, એનું ભરણ પોષણ એ પોતાનું મુશ્કેલીથી કરે છે, તો એ ગ્રહસ્થીનો બોજ કેવી રીતે ઉઠાવી શકશે? એટલે કર્કશા બોલી કે વર સારો હોય તો ધન ન જોવું જોઈએ. હું તો કહું છું કે સુશીલા માટે આનાથી વધારે સારો વર બીજો કોઈ નહીં મળે. એટલે સુમંત ઋષિએ કર્કશાની વાત માની અને સુશીલાના લગ્ન કૌંડિન્ય ઋષિ સાથે કરાવી દીધા. પણ કર્કશાએ કન્યાદાનમાં કંઈ પણ ન આપ્યું તો સુશીલાના પિતાએ વારંવાર કહ્યું, કર્કશાને કંઈક આપો. એટલે કર્કશાએ પથ્થરો, ઈંટો પોટલીમાં બાંધી દીધા અને જમાઈ કૌંડિન્ય ઋષિને આપી દીધા. કૌંડિન્ય ઋષિ આટલો ભાર સામાન લઈને બહુ મુશ્કેલીથી સુશીલાના એના આશ્રમે લઈને પહોંચ્યા અને જેવું જ એ આશ્રમમાં આવ્યા અને પોટલું ખોલ્યું તો એમણે જોયું કે અંદર તો ઈંટ અને પથરા સિવાય બીજું કંઈ ન હતું. આ જોઈને કૌંડિન્ય ઋષિ બહુ દુઃખી થયા. તેમને ગ્રહસ્થી ચલાવવા માટે થોડા એવા ધનની જરૂર હતી, પણ એ ન મળ્યું, માટે તેને આર્થિક રીતે પૈસાની બહુ તકલીફ થવા લાગી, બહુ તકલીફ પડવા લાગી. પછી કૌંડિન્ય ઋષિ અને સુશીલા બંને કામ કરવા જવા લાગ્યા, કામ પર જવા લાગ્યા, હળી મળીને કામ કરવા લાગ્યા, જેનાથી તેમનું ગુજરાન હવે સારી રીતે ચાલવા લાગ્યું. તેમની આર્થિક સ્થિતિ સુધરવા લાગી. એક દિવસ સુશીલા સાંજના સમયે લાકડા લઈને આવતી હતી ઘરે, તો એણે જોયું કે અમુક સ્ત્રીઓ ભેગી થઈને પૂજા પાઠ કરી રહી છે. તો એ પણ ત્યાં લાકડાનો ભારો એક બાજુ મૂકીને બેસી ગઈ. કથા પૂરી સાંભળી. કથા પૂરી થવાથી એને પૂછ્યું કે બહેનો, તમે આ કઈ વસ્તુની પૂજા કરો છો અને આ કરવાથી શું ફળ મળે છે? તો એ બહેનો બોલી કે આ ભગવાન વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરીએ છીએ. આ વ્રતને કરવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આપણી કોઈ પણ મનોકામના હોય એ પૂરી થઈ જાય છે. આ સાંભળીને સુશીલા બોલી, બહેનો, તમે પણ મને આ વ્રતની બધી જ વિધિ કહો, હું પણ આ વ્રતને કરવા માંગુ છું. તો સુશીલાએ બહેનો પાસેથી આ અનંત વ્રતની અનંત ચૌદસની વ્રતની વિધિ જાણી અને ઘરે આવી અને અનંત દેવને પ્રાર્થના કરી કે હે અનંત દેવ, જો મારા દિવસો ફરી જશે, સુખ સમૃદ્ધિ ધન આવશે તો મારું વ્રત તો હું તમારું વ્રત કરીશ. મનમાં ને મનમાં આ વ્રતનો તેણે સંકલ્પ કર્યો અને રોજિંદા કામ કરવા લાગી ગઈ. ધીરે ધીરે તેમના દિવસ ફરવા લાગ્યા. એ બંને સુખી અને સંપન્ન થયા. આમ કરતા કરતા એક વર્ષ વીતી ગયું. ફરીથી અનંત ચૌદસ આવી, વ્રત આવ્યું તો સુશીલા પૂજાની બધી સામગ્રી લઈને તે સ્ત્રીઓ પાસે આવી જે અનંત દેવની પૂજા કરી રહી હતી. ત્યાં જઈને સુશીલાએ પણ અનંત ભગવાનની પૂજા કરી અને કથા સાંભળી અને હાથમાં અનંત સૂતરનો દોરો બાંધ્યો અને એના મંગળ જીવનની કામના કરતા ઘરે આવી. અને જેવા કૌંડિન્ય ઋષિએ સુશીલાના હાથમાં અનંત સૂતરનો દોરો જોયો તો એમણે પૂછ્યું કે આ દોરો શેનો બાંધ્યો છે તે? તો સુશીલાએ એના અનંત ચૌદસના વ્રત વિશે જણાવ્યું અને રક્ષાસૂત્રનું મહત્વ બતાવ્યું. પણ કૌંડિન્ય ઋષિએ આ બધું માનવાની ના કહી દીધી, કેમ કે કૌંડિન્ય ઋષિને ધન વૈભવ આવવાના કારણે અહંકાર આવી ગયો હતો. એ વિચારતા હતા કે આ બધું મારી મહેનતથી મળ્યું છે, માટે એમણે સુશીલાની વાત માનવા એ તૈયાર ન હતા. સુશીલાના વારંવાર કહેવાથી સુમંત ઋષિએ સુશીલાના વારંવાર કહેવાથી કૌંડિન્ય ઋષિએ દોરો તોડીને ફેંકી દીધો, નાખી દીધો, જેનાથી અનંત ભગવાન નારાજ થઈ ગયા અને ઋષિ કૌંડિન્યને એના જીવનમાં ફરી દુઃખ અને કષ્ટોનો સામનો કરવો પડ્યો. બહુ ધન વૈભવ હતું એ બધું જ ચાલ્યું ગયું. બે સમયના ભોજનના પણ ફાફા પડવા લાગ્યા. બંને ભૂખ્યા તરસ્યા વનમાં ભટકવા લાગ્યા. એક દિવસ દુખી થઈને કૌંડિન્ય ઋષિ એક ઝાડ નીચે બેસી ગયા અને સુશીલાને કહેવા લાગ્યા કે સુશીલા, મેં ન જાણે ગયા જન્મમાં કેવા ખોટા કર્મ કર્યા હશે કે તેની સજા મને મળી રહી છે. મારી સાથે તો તું પણ દુખી થઈ રહી છે. સુશીલા બોલી કે જો તમે ખોટું ન લગાડો તો હું તમને એક વાત કહું. સુશીલા બોલી કે આ કોઈ પૂર્વ જન્મની સજા નથી, આપણને તો આ જ જન્મની સજા મળી રહી છે. યાદ કરો તમે એ દિવસ જ્યારે તમે મારા હાથમાં બાંધેલો અનંત સૂતરના દોરાને ફેંકી દીધો હતો અને ત્યાંથી ગુસ્સામાં ઘરેથી ચાલ્યા ગયા હતા. એ જ દિવસથી આપણા જીવનમાં આવા સંકટ શરૂ થઈ ગયા છે અને ધીરે ધીરે કરીને આપણું બધું જ ધન વૈભવ નષ્ટ થઈ ગયું. અનંત ભગવાન શ્રી વિષ્ણુ ભગવાનનું જ સ્વરૂપ છે. તમે એમનું અપમાન કર્યું છે તો સજા તો આપણને ભોગવી જ પડશે ને. આ સાંભળીને આ સાંભળીને કૌંડિન્ય ઋષિને બહુ પછતાવો થયો અને તે અનંત દોરાની પ્રાપ્તિ માટે વન તરફ ચાલવા લાગ્યા. કેટલાય દિવસો સુધી ભૂખ્યા તરસ્યા વનમાં ભટકતા રહ્યા, પણ તેમને અનંત સૂતર ન મળ્યું. એ જે દોરો ફેંક્યો હતો એ ન મળ્યો. એક દિવસ એ નિરાશ થઈને પછી ભૂમિ ઉપર પડી ગયા અને દુખી થઈને ભગવાન વિષ્ણુની યાચના કરવા લાગ્યા. ઋષિની આ દશા જોઈને ભગવાન વિષ્ણુ પ્રગટ થઈને બોલ્યા કે હે કૌંડિન્ય ઋષિ, હું તમારા પર પ્રસન્ન છું, હું તમારા પર પસંદ પ્રસન્ન છું. તમને જે પછતાવો થયો છે એનાથી હું પ્રસન્ન છું અને તમારી ભૂલ હું તમને માફ કરું છું. હવે તમે ઘરે જઈને ભાદરવા માસમાં સુદ પક્ષની ચૌદસની તિથિ અન આવે ત્યારે અનંત દેવનું વ્રત વિધિ વ્રત વિધિપૂર્વક કરજો અને ચૌદસ વર્ષ સુધી લગાતાર એક ધારું વ્રત કરવાનું છે. તમારા બધા જ દુઃખ દૂર થઈ જશે અને તમે ધન ધાન્યથી પરિપૂર્ણ થઈ જશો. આ સાંભળીને કૌંડિન્ય ઋષિ ખુશ થયા અને ઘરે આવીને સુશીલાને બધી વાત કરી. પછી બંનેએ અનંત ચૌદસનું વ્રત કરવાનું શરૂ કર્યું. તો આ વ્રતના પ્રભાવથી તેમને બધા જ બધા જ સંકટ દૂર થયા, બધા દુઃખમાંથી મુક્તિ મળી, ફરી સુખી અને સંપન્ન થયા. જીવનમાં સમસ્ત સુખોને ભોગવીને અંતમાં વિષ્ણુ લોક ગયા. બોલો શ્રી હરિ વિષ્ણુ ભગવાનની જય, બોલો અનંત દેવની જય. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે યુધિષ્ઠિર, તમે પણ આ કથા સાંભળીને વ્રત કરો. જે પ્રકારે બ્રાહ્મણને ચૌદ વર્ષમાં ફળ પ્રાપ્ત થયું, તો તમને પણ એવી રીતે અનંત દેવની કૃપા તમારે ઈચ્છિત વસ્તુ મનોકામના એક વર્ષમાં કથા સાંભળી વ્રત કરવાથી પ્રાપ્ત થશે. હે રાજન, વ્રતોમાં ઉત્તમ વ્રત મેં તમને કહ્યું, જેને સાંભળીને પ્રાણી બધા પાપોમાંથી છૂટી જાય છે, આમાં કોઈ સંદેહ નથી. અને ફરી હરિચરણમાં વિષ્ણુ લોકમાં એને પ્રાપ્ત થાય છે. હે યુધિષ્ઠિર, જે શુદ્ધ વિચારવાળા પ્રાણી સંસાર રૂપી ગુફામાં સુખ ભોગવવા ઈચ્છે ઈચ્છા રાખે છે, એ ત્રણેય લોકોના સ્વામી અનંત દેવની પૂજા કરીને દોરાને ડાબા હાથમાં બાંધે છે. આમ જે કોઈ વ્રત ધારણ કરે છે તેના બધા સંકટો, બધા પ્રકારના દુઃખ, કષ્ટ, પીડા દૂર થાય છે તથા સુખ અને સમૃદ્ધિથી સંપન્ન થાય છે. બોલો અનંત ભગવાનની જય. બોલો શ્રી હરિ વિષ્ણુ ભગવાનની જય. ઓમ નમઃ શિવાય. મિત્રો, જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.